પાણી બચાવવા મુદ્દે આજે સમગ્ર દુનિયા જાગૃત છે, પરંતુ ભુજ નગરપાલિકાને તેની ચિંતા હોય તેવું જણાતું નથી. એક સમયે જે શહેર પાસે પોતાના એંસી જેટલા જળાશયો હતા, એ શહેર પાસે આજે તેના ચોથા ભાગના તળાવો પણ બચ્યા નથી. દાયકાઓ પહેલાં જ્યારે ભુજ શહેરની વસ્તી માત્ર પચીસ હજારની હતી, એ સમયે શહેરની આસપાસ કુલ અઠ્ઠોતેર તળાવ હતા, જ્યારે આજે આ શહેર પાસે ચોથા ભાગના તળાવો પણ બચ્યા નથી. આજે આ તળાવોની સંખ્યા ઘટીને તેર થઈ છે, જેમાંથી સરકારી રેકર્ડ પર નોંધાયેલા માત્ર ચારથી પાંચ તળાવ જ બચ્યા છે. ભુજની દૈનિક જરૂરિયાત પાણીની પિસ્તાલીસ એમએલડી છે, જેમાંથી ઓગણચાલીસ એમએલડી પાણી નર્મદાનું વિતરિત થાય છે, જ્યારે કે માત્ર છ એમએલડી પાણી સ્થાનિક સ્ત્રોતમાંથી શહેરને મળે છે. આજે ભુજ પાસે આડત્રીસ તળાવ બચ્યા છે, પરંતુ તેની જાળવણી ન થતાં મોટા ભાગના તળાવોમાં જળ સંગ્રહ થઈ રહ્યું નથી. અમુક તળાવો સરકારી રેકર્ડમાં ન હોતા તેમની તરફ પણ કોઈ ધ્યાન અપાતું નથી. પ્રાગસર તળાવ પર આજે એક વિશાળ ગ્રાઉન્ડ બની ગયું છે, તો દેસલસર તળાવમાં છેલ્લા બે વર્ષથી સતત ગટરના પાણી જતા સમગ્ર તળાવ જળકુંભીથી ઢંકાઈ ગયું છે. ત્યારે સતત ગટરના પાણીથી તળાવોની હાલત બગડી રહી છે. આ ગંભીર સમસ્યા પર ભુજ નગરપાલિકાએ જાગૃત થવું જોઈએ તેવી માંગણી ભુજ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ કરી છે.
આ જે તળાવ છે, ઐતિહાસિક તળાવ દોસરાઈ તળાવડી, કે જેમાં રાજાશાહીના વખતથી આ વિસ્તારમાં પાણીનો એક મોટો સોર્સ હતો અને આ વિસ્તારના લોકો આમાંથી પાણી ભરીને પીતા હતા. જ્યારે ભૂકંપ થયું ત્યારે ક્યાંય પણ પાણી ન હતું, ત્યારે પણ આ તળાવમાંથી લોકો, ભુજ આખા શહેરના લોકો આવી અને અહીંયાથી પાણી ગાડા ગાડી ગાડાઓ લઈને પણ પાણી ભરી અને પોતે પોતાના ઘર માટે લઈ જતા હતા. આવી પરિસ્થિતિમાં જે તળાવ કામ આવ્યા છે, આ તળાવ અત્યારે ગટર તરી ઉભરાય છે. ગટર તમે જોઈ શકો છો, કારણ કે જીયુડીસીએ ભૂકંપ પછી જે ગટર લાઈનો નાખી તે વરસાદી પાણીના વહેણોમાં નાખી છે. એવી જ રીતે પાણી પુરવઠાએ પણ ગટર લાઈનો વરસાદી પાણીના વહેણમાં નાખી, જેના કારણે આવી પરિસ્થિતિ આખા ભુજમાં જ્યાં જુઓ ત્યાં તળાવો આજે નષ્ટ થઈ રહ્યા છે અને ગટરથી ઉભરાઈ રહ્યા છે. આશાપુરા નગરનો તળાવ હોય કે ભીડનો દેસલસર તળાવ હોય, આ તમામે તમામ તળાવ જે ગટરોથી ઉભરાઈ રહ્યા છે, એનો એક માત્ર ને માત્ર જ્યારે પચીસ વર્ષથી નગરપાલિકામાં આ લોકો પાંત્રીસ વર્ષથી શાસન કરતા હોય અને છેલ્લા ભૂકંપ પછી જો ભુજની હમીરસર તળાવ હોય એની પણ તમે દયાની હાલત જુઓ તો એની અંદર પણ ગટરની લાઈનો નાખવામાં આવી છે. ખરેખર આ તળાવમાં ગટરની લાઈન ક્યાંય હોવી ન જોઈએ અને જેના કારણે આજે ભુજ શહેરનો પાણીનો જે વિતરણ વ્યવસ્થા છે અને વરસાદી પાણીની જે વ્યવસ્થા છે તળાવ ભરવાની, એ તમામે તમામ તળાવ ગટર નગરી તરીકે અત્યારે જે નામ મળ્યું છે એ નામને એક બિરદું અપાવવા માટેનું એક મોટો જસ નગરપાલિકાને જઈ રહ્યો છે. કારણ કે અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ કે ભુજના પૂર્વ નગરપતિ ઘનશ્યામભાઈ ઠક્કર પહેલાં પ્રથમ બોર્ડની અંદર એમણે જાહેરાત કરી હતી કે જ્યાં જ્યાં પાણીના વહેણ, વરસાદી પાણીના વહેણ છે, એમાં ગટર લાઈનો છે, એ તાત્કાલિક અસરથી આમાંથી વહેણોમાંથી કાઢવામાં આવશે. અને એના માટે એણે ડ્રેનેજ શાખાની મિટિંગ પણ બોલાવી હતી અને મિટિંગમાં પણ તમામ લોકોને, ચીફ ઓફિસર સહિતના લોકોને સૂચનાઓ પણ આપી હતી, પણ આજ દિવસ સુધી આ ગટર લાઈનો નીકળી નથી. અને આ પરિસ્થિતિ એવી છે, એક બાજુ આ કાળઝાળ ગરમી છે, જો બીજી બાજુ વરસાદ પડશે અને જો રોગચાળો ફાટી નીકળશે તો ભુજની હાલત બહુ દયનીય હાલત થઈ જશે. કારણ કે શ્રમજીવી વિસ્તારોમાં જે તળાવો આવેલા છે એ તમામ ગટરોથી ઉભરાય છે અને વહેલામાં વહેલી તકે જો આ ગટરોના પાણી આમાંથી ખાલી કરવામાં નહીં આવે તો આ તળાવોના લીધે ગમે ત્યારે ઝાડા ઉલટી કે કોલેરા જેવા રોગો ફાટી નીકળે એવી દહેશત છે.